જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ બેડશીટમાં જે બિગ સાઇઝ છે. ગઈ વખતે આપણે સ્મોલ સાઇઝ લાવ્યા હતા, આ વખતે બિગ સાઇઝ આવી છે. ઘણા બધાના ફોન હતા અને બધાની રિક્વાયરમેન્ટ હતી કે બિગ સાઇઝમાં બેડશીટ લાવો એમ. તો આજે આપણે બિગ સાઇઝમાં લઈને આવ્યા છીએ, અલગ અલગ અને ડાર્ક કલર જ. બધાને લાઇટ કલર કે બહુ મેલા થઈ જાય છે એમ. અને શું કહેવાય, હાથથી તો હમણાં કોઈ ધોતા છે નહીં, વોશિંગ મશીનમાં જ નાખતા હોય. વોશિંગ મશીનમાં એટલી બધી સારી થાય નહીં, એટલે કે ડાર્ક જ લાવજો એમ, વ્હાઈટ કલરમાં ઓછી લાવજો. એટલે વ્હાઈટમાં તો આપણે લાવ્યા જ નથી, ડાર્ક જ કલર લાવ્યા છીએ. તો જોઈ લઈએ, 6થી 7 ડિઝાઇન રહેવાની છે. અમુકમાં ડબલ ડબલ કલર છે. જુઓ, નજીકથી જોઈ લઈએ આપણે. આનું પોસ્ટર આ રીતે રહેવાનું છે. કોફી કલર છે. જો, આ ભાગ તમારે બેડમાં આવશે અને આ ભાગ તમારે વાળવામાં આવશે સાઈડમાં. આ રીતે રહેવાની છે. ડાર્ક કલર છે. આ અમારો બેડ 6 બાય 6નો છે ને, તો અમે પાથરી જોઈને તો લંબાઈમાં પહોળાઈમાં પરફેક્ટ છે અને લંબાઈમાં તમારે 1 ફૂટ વધારે છે, એટલે એક હાથ જેટલી વધારે છે. વાળવા આમ આપણે વારીને તો બી એટલી લાંબી છે એમ. એટલે તમારે જો તમારો બેડ 6 બાય 7નો હશે ને તો બી થઈ જશે. લંબાઈ 7 ફૂટ અને પહોળાઈ 6 ફૂટ, બરાબર છે. આ એ સાઈઝની છે. મારાથી તો થતી બી નહીં મોટી. આ ભાગ તમારે વચમાં આવવાનો છે અને આ સાઈડમાં વારવામાં આવશે. ડાર્ક કલર. પીલો કવર જોઈ લઈએ. પીલો તમારે આ રીતના આવવાનું છે. તમારે આ રીતના ચેન મળી જવાની છે બંનેમાં.
બંને સાઈડ તમારે સેમ જ ડિઝાઇન રહેવાની છે, એટલે તમે ગમે તે બાજુ પીલો રાખી શકો. ભાવ રહેવાનો છે તમારે આનો 550 રૂપિયા. આનાથી જે નાની સાઈઝ હતી ને એનો ભાવ હતો આપણે 450 રૂપિયા. આ છે બીજી પેટર્ન, જુઓ આ રીતના રહેશે તમારે બેડમાં. આ બી બહુ જ મસ્ત કલર છે. પીલો કવર જોઈ લઈએ, પીલો કવર સેમ જ રહેવાના છે. જો જેવી બેડશીટ છે ને એ જ ડિઝાઇન છે. બે પીલો કવર મળવાના છે. આ ભાગ તમારે બેડમાં રહેશે અને આ સાઈડમાં વારવાનું રહેશે, બરોબર છે. આ છે ત્રીજી પેટર્ન, જુઓ આ બી બહુ જ મસ્ત છે. અહીંયા એક મિનિટ, અહીંયા તમારે મેન્શન કરેલું છે, આ રીતના લખેલું છે 2.5 મીટર અને 2.5 મીટર એવી રીતના લખેલું છે. પીલો કવર જોઈ લઈએ પહેલાં એટલે ખ્યાલ આવે. જો આ રીતના પીલો કવર રહેવાના છે. બધામાં જ તમને આ રીતના ચેઇન મળવાની છે. આ રીતના બે પીલો કવર આવશે. જો આ ડાર્ક કલર જે છે એ તમારા બેડમાં આવશે અને આ સાઈડમાં જે છે એ તમારે વાળવામાં આવી જશે. ઠીક છે. આજે આપણે નાની સાઈઝમાં જે પીકોકવાળી લાવ્યા હતા ને સેમ એ જ છે, સાઈઝ ખાલી મોટી છે.
આખા બેડમાં તમારે આ રીતના પીકોક જોવા મળશે, પીકોકની પેટર્ન, અને એના પીલો કવર ઉપર બી આ રીતના તમારે પીકોક જોવા દેખાશે એમ. જો આ એનું માપ અહીંયા આમાં લખેલું છે 93 અને 108. પીલો કવર જોઈ લઈએ. વન સાઈડ આ રીતના પેટર્ન આવશે, વન સાઈડ આ રીતના આવશે. પીકોક મોરની ડિઝાઇન આવવાની છે. જો એકદમ ડાર્ક કલર, નાના છોકરાઓ હોય એના માટે તો બહુ જ મસ્ત. આખી આખી તમારે ડાર્ક જ રહેવાની છે. આ પ્યોર જયપુરી કોટન આવવાનું છે. આ રીતના પેટર્ન રહેવાની છે મોરવાળી. ઠીક છે. આ છે ફિગરવાળી. આમાં આવશે તમારે હાથીને ઊંટ, હાથીને ઊંટવાળી પ્રિન્ટ છે આમાં. એના પિલો કવર જુઓ, બહુ જ મસ્ત છે. જોઈ લઈએ. આ છે એના પિલો કવર. આના ઉપરથી આઈડિયા આવી જાય કે તમારી બેડશીટ આખી કેવી હશે. વન સાઈડ આ રીતના આવશે. ગમે તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર વોટ્સઅપ ઉપર મોકલી આપજો. શિપિંગ ચાર્જ તમારે 30 રૂપિયા રહેશે. 550નો ભાવ છે તો 30 રૂપિયા શિપિંગ ચાર્જ, એટલે 580 રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જશે. જો આ રીતે આવવાની છે. તમે બંને સાઈડ પાથરી શકો, આ સાઈડ ને આ સાઈડ, કેમ કે હાથી આ બાજુ બી છે દેખાય છે ને આ બાજુ બી છે એમ. જુઓ, આ બી બહુ જ મસ્ત છે.
પ્યોર જયપુરી કોટન રહેવાનું છે આ કાપડ. એક આ બહુ જ મસ્ત છે. જુઓ, ગમે તો સ્ક્રીનશોટ પાડી લેજો. આમાં આપણી પાસે બે કલર છે. આ છે એના પીલો કવર. પીલો કવર આ રીતના રહેવાના છે. બંને સાઈડ સેમ જ છે. બરોબર. આમાં કંઈક અલગ છે, જુઓ. હાફ અડધીમાં અલગ ડિઝાઇન છે, અડધામાં અલગ ડિઝાઇન છે. આ રીતના આપેલી છે. એવું જ છે ને? હા, કે આ કલર ડિફરન્ટ છે, એવું કંઈક છે. આ રીતના છે. આ છે એનો બીજો કલર. આમાં જોઈ લઈએ આપણે. જો, આ એના પિલ્લો કવર ને આના પિલ્લો કવર. એક મિનિટ ઊભું રાખો ને. જો, આ છે બીજો કલર. આમાં આ રીતના પ્રિન્ટ રહેવાની છે. આમાં સેમ જ છે. પેલામાં ડિફરન્સ હતું, આમાં સેમ જ છે. આ રીતના રહેવાનું છે. આ તમારે બેડમાં આવશે આ ભાગ ને આ સાઈડનું છે એ વારવામાં આવશે. આપણે હાફ જ ખોલી છે. પિલ્લો કવર જોઈ લઈએ. જો, આ પિલ્લો કવર આપણે જે આગળ જોઈ હતી એનો કલર ને આ કલર આપણે જોડે રાખીએ એટલે આપણને આઈડિયા આવે બંને કલરમાં કેટલો ડિફરન્સ છે. જો, આ ગ્રીન મહેંદી ગ્રીન કલર ઉપર છે અને આ થોડું ગ્રે ઉપર છે. થોડો ઘણો ડિફરન્સ છે, વધારે નથી. આમાં બી આપણી પાસે બે કલર છે.
ફાટી ગયું છે. આ રીતના છે એની પેટર્ન. આ છે એના પીલો કવર, સેમ જ છે, જેવી ચાદર છે એવા જ પીલો કવર છે. બંને સાઈડ એ રીતના જ આવશે. 6 બાય 7નો બેડ હશે ને તો બી તમારે ઇઝીલી આવી જશે. આ છે તમારે આ પાથરવામાં આવશે, બેડમાં આવશે અને પટ્ટો તમારે પેલો સાઈડમાં છે એ આ વારવામાં આવશે. બે કલર છે આમાં. બીજો કલર જોઈ લઈએ. આ ગ્રીન ટાઈપ ઉપર છે અને આ છે કોફી ઉપર. જો, આપણે પીલો કવર જોડે રાખીએ ને એટલે આપણને આઈડિયા આવશે કે બેમાં કેટલો ડિફરન્સ છે, બરોબર છે? જો આ રીતના આવશે. એક આ કલર છે અને એક આ કલર છે. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર, નીચે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ પાડીને મોકલજો. પછી બધાના ફોન આવે છે કે અમને આ ગમે છે એમ, મને કેવી રીતે ખબર પડે કે કયું ગમે છે? તો તમે સ્ક્રીનશોટ પાડીને મોકલજો. ઘણા બધાના ફોન આવે છે કે મેડમ અમને આ કુર્તી પેન્ટ પેર ગમે છે એમ. તો મારા વીડિયો તો ઘણા બધા છે, તો મને કેવી રીતના આઈડિયા આવે કે તમે કયો કહો છો? એટલે વોટ્સઅપમાં તમે હાઈ કરીને મોકલો, તમે ક્યાંથી છો, તમારું નામ મોકલો, તમે કઈ સિટી કે ગામ ક્યાંથી છો એ લખો, અને જે બી તમને ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને મોકલો કે આની શું પ્રાઇસ છે, તમારે કઈ સાઇઝ જોઈએ છે, તો ઠીક છે. અને આ અત્યારે તો દિવાળીનું ફેસ્ટિવલ નજીક છે ને, એટલે ગરાગી બી અત્યારે એટલી હોય છે, તો તમારો ફોન આવે તો વાતચીત તો થઈ જાય, પણ પછી ભૂલાઈ જવાય છે કે તમારો ફોન આવ્યો હતો ને તમે ફોટા મંગાવેલા છે. તો ફરી તમે રિપીટ ફોન કરી શકો છો કે મેડમ તમે ફોટા ના મોકલ્યા, કદાચ ભૂલી બી જવાય. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આપણે નેક્સ્ટ વિડીયોમાં પેન્ટ પેરનો નવો માલ આવ્યો છે અને કોર્સેટ બી આવ્યા છે, તો એ જોઈશું. જો ફોલો ના કર્યા તમે આને સબસ્ક્રાઈબ આ વિડીયોને કરી દેજો, એટલે તમારે નવા જૂના બધા જ વીડિયો તમને જોવા મળી જશે, ઠીક છે. અને ગમ્યું હોય તો લાઈક કરજો, અને તમારે કંઈ બી પ્રોબ્લેમ હોય કે તમારે કંઈ બી કહેવું હોય તો નીચે કોમેન્ટમાં કહેજો કે મેડમ આમ કે તેમ એમ એવી રીતના. તો કોમેન્ટ બી તમે જરૂરથી કરજો, ઠીક છે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.